નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ તાલુકાના તેગવા ગામ નજીક બાઇક સવાર થાંભલા સાથે ભટકાતા સર્જાયો અકસ્માત. અકસ્માતમાં આમોદના માંડવા ફળિયાના 20 વર્ષીય આશાસ્પદ યુવકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદના માંડવા ફળિયાના ત્રણ યુવાનો તેગવા ગામે લગ્નમાંથી પરત ફરતા રાત્રિના સમયે ટર્નિંગ પર બાઇક ઉપરથી કાબુ ગુમાવતા થાંભલા સાથે અથડાયેલ હતા. જેઓને 108 મારફતે ત્રણેયને સારવાર અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવા એક યુવાનનું મોત નીપજ્યું, જ્યારે બીજા બે યુવાનોને વધુ ઈજા થતા સારવાર અર્થે ભરૂચ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા. અકસ્માતમાં 20 વર્ષીય રાહુલ મેલાભાઈ રાઠોડ નામના યુવકનું મોત નીપજ્યું હતું, જેના કારણે માંડવા ફળિયામાં શોકનો માહોલ જોવા મળ્યો. મૃતદેહને ઘરે લઈ જવા માટે તેમના મિત્રો મોટી સંખ્યામાં આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઉમટી પડ્યા હતા. અકસ્માત બાબતે આમોદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી, જ્યારે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાખવામાં આવેલ છે. Bureau chief Maqsood Patel, Toofan SB news, Amod.